આજે ફળ બધું પડી જાય. એમને ક્યાંક યાદ કરાવો તો ખબર પડે ને.
તારી રીતના બોલ. કોની જેમ સન્ડે હોય આ મંડે, રોજ પીઓ જ્યુસ, ચીકુનું જ્યુસ. તુવેર છે ફૂલે પુષ્પા.
पुष्पा, पुष्पा राज, मैं झुकेगा नहीं साला।
રામ રામ જય માતાજી બધાને. ચા ચણા છે, ચણામાં ખડ થયું છે તો હાથ બેલી હાકીએ. અહીંયા એટલામાં તુવેર ભરી ગઈ હતી તો આટલામાં ચણા વાવી દીધા. આજે ફળ બધું પડી જાય. હા, ફરું લાગે કા?
આ સોમામાં હું પાણી ભરાતું હતું તો આમાં તુવેર જેવો ભરી ગઈ છે. તો અહીંયા આટલા અને અહીંયા ખરી હતી એટલે આ પછી નાની તુવેરને જે છે ને એમાં ખાધા પૂરતા શેણા વાવી દીધા. તો આમાં ખડ છે તો આજે વાડીએ આવ્યા હતા આટો મારવા, તો હાથ બેલી આમાં હાંકી નાખી. હાથ બેલી જો મસ્ત હાલી જાય છે.
ये बड़ी अच्छी बात कही है।
ચાલુ હા,
હવે મારે શું બોલવાનું?
મજા આવી ગઈ. ગીતાબેન વાત કરી જમવાનું.
એમને ક્યાંક યાદ કરાવો તો ખબર પડે ને.
તારી રીતના બોલે, આમ સામે હોય જાણું આખું મારું છે.
જો હાથ બેલી હાકે છે. હવે મારો વારો પૂરો થઈ ગયો, હવે અશોક હાકે છે. આમ જો જલ્દી હાકજો, બપોર થઈ જાય. એટલું પૂરું હાકી જ નાખવું છે, એટલું પૂરું થઈ જાય ને.
હજી તો ઓલી વાડી જાય.
ઈ વાડીએ ક્યાં હાંકવાનું છે? અહીંયા બપોર થાય તો હકાઈ જાય ને.
નહીં, ઓલી વાડી આટો મારવા જાઉં.
આટો મારતા જ ને, બીજું શું હોય? તો હવે થોડોક બેલો હાંકવાનો રહ્યો છે, હકાઈ જાય એટલે ઓલી વાડીએ જાય. અહીંયા તુવેર કેવી છે જોઈ લઈએ. હમણાં અઠવાડિયેથી આવ્યા જ નથી. અહીંયા તો તુવેર મસ્ત થઈ ગઈ છે એકદમ, આમ જો
જલ્દી ફોકસ કરો.
એકદમ પીળી પીળી.
મ્યુઝિક.
હમણાં પાણી પાયું હતું એટલે પાણીની કંઈ જરૂર નથી. બહુ મસ્ત તુવેર છે. હાલો ને, આવું હકાઈ ગયું હોય તો
થોડોક આગલા છે ને, બે ક્યારા છે એ હાલી જાય, વધારે ખડવાળામાં
હવે બે જ રહ્યા હાંકવાના. આ બે જ રહ્યા ને હાંકવાના. ઠીક, હાલો જલ્દી કરો, ઓલી વાડીએ જઈ આવીએ.
આ બે કેરા માકી જાય, પછી આમાં જો વધારે ખડશે એમાં હાલી જાય ને પછી જાય.
તો હારું.
4-5 વર્ષથી તુવેર વાવીએ છીએ. આ વખતે તો એકદમ મસ્ત તુવેર છે. એટલી ફેલાણી ને વરસાદ હારા થયા એટલે એને લીધે ફેલાણી હારી. અને આમ જુઓ કેટલી જરી કેટલી જગ્યા છે બે ક્યારા વચ્ચે, ફેલાણી એટલી ને.
बात तो सही है।
આમાં ફાલ બેહે છે એટલે પીળા પીળા ફૂલ આવે છે. હજી તો ફાલ બેહે છે. પાણી હમણાં પાઈ દીધું એટલે પાણીની કંઈ એવી જરૂર નથી. ફાલ બેહે છે અને ફાલી સારો બેહે છે એકદમ.
अगर आपको वीडियो पसंद आ रहा है, चैनल को सब्सक्राइब करके बेल नोटिफिकेशन प्रेस कर दो ताकि आगे भी इस तरह की वीडियोस देखने को मिलती रहे। बट खैर।
ધીમે ધીમે.
એમ માથે જ વાટ્યું તો બધા મને કરતા મૂકી આવતા પાછો બનાવી મને વાળા નથી.
હાલો તો આપણે હાથ બેલી હાલી ગઈ છે શેણામાં અને હવે વાડિયા હાથ બેલી મૂકી આવી અને પછી જાય ઓલી વાડિયા. અને જો આપણી આ ચીકુડીઓ કઈ ના ઘટે એવા ચીકુ હે. અત્યારે શિયાળામાં ઉનાળો તો આવું બાકી તો આ થઈ જાય ટબા ટબા.
कैसा लगा मेरा मजाक?
જોઈ લો, હજી તો શિયાળો હે, ઉનાળો આવશે ને તો કેવડા કેવડા ચીકુ થઈ જાય. એકલા ચીકુ હે ત્યારે શિયાળામાં ને ઉનાળો આવે તો તો મોટા હોય ને જ્યુસ પીધા પીધ.
ઓલી જમરૂખની
કોની જેમ સન્ડે હોય યા મંડે રોજ પીઓ જ્યુસ, ચીકુનું જ્યુસ.
अरे कहना क्या चाहते हो?
લેવાય મારું લેવાય પછી વીરનું જ લીધા કર.
વરસાદને લીધે થોડાકમાં તુવર ભરી ગઈ હતી.
देखा आपने लापरवाही का नतीजा है।
ત્યાં ચણા વાવ્યા છે, ચણા હારા ઉગી ગયા. ચણામાં હાથી હલી ગયું એટલે ખડે બધું પડી ગયું છે.
એટલામાં હાવ નાની નાની થઈ ગઈ તુવેર. વરસાદના લીધે હું એટલામાં બરી ગઈ હતી. આમાં ધાણા વાવ્યા હતા, ધાણા થોડા થોડા ઉગે, હારા ઉગ્યા હે. વાહ, એક જ પાણી પાયું તુવેરની હારે પીતું હોય તો ઉગી હારા ગયા ચણા ને ધાણા.
હાલો તો આપણે આવી ગયા છે બીજી વાડી આપણે, અને અહીંયા આપણે તુવેર છે ફૂલે પુષ્પા.
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला।
અને આમાં ફૂલ તો જો ભાઈ લોથા ને લોથા ભરેલા હો. આમ જુઓ, આમાં હજી એક પણ દવા નથી છાંટી ઈરની, હા ઈરની એક સાઈડ, બાકી બીજું કાંઈ એમાં ફાલ ફૂલની કાંઈ દવા નથી છાંટી. અને એક જ પાણી પીધું છે હજી, હવે બીજું પાવાનું છે. આમ તો જો ફૂલ ફૂલ ને ફૂલ, તુવેર ન્યા જવો હોય. આમ તો જો હા એક એક ફૂટની કાતરીઓ, ફૂલ ફૂલ, પાંદડું ન દેખાય એવું ફૂલ હો. પેલા જાંબલી કલરનું ફૂલ થાય અને પછી પીળા કલરનું ફૂલ થાય. કેમ બાકી ફૂલ હે? જોઈ લ્યો, ફૂલ અને સિંગ બે છે. ફૂલે એટલા અને આ સિંગ પણ એટલી. આખું ખેતર ફૂલ ફૂલથી ભરાઈ ગયું. મસ્ત હાઈ ક્લાસ. અને હવે આપણે અહીં છે ને આંબાને પાણી મળ્યું નહોતું તે વખતે, એટલે આંબામાં થોડુંક પાણી પાઈ દઈએ આંબા, એટલે હું સારી ફૂટ થાય એમાં. તો થોડાક ભૂંગળા મૂકીને આપણે અહીંથી ભૂંગળા લઈને અહીં રાખવાના હે. અહીંયા રહ્યું ટાટર, અહીંથી ભૂંગળા ગોઠવીને આપણે તુવેરમાં જવા દેવું. એક ગાને મૂકી આવ્યો છું, ત્રણ ચાર ભૂંગળા રૂપાને ફિટ કરે છે ને હું ત્યાં મૂકી આવું હજી, તો પછી એ ફિટ થઈ જાય બધા, પછી આપણે ચાલુ કરશું પાણી. તો અહીંયા રૂપા ફિટ કરે છે, એટલા આગળ ફિટ થઈ ગયા છે. એ ત્રણ પૈડા ભૂંગળા ફિટ થઈ જાય ને આગળના હજી આ બાજુ ફિટ થઈ જાય, પછી આપણે પાણી ચાલુ કરશું. આંબાને એને પાઈ દઈએ, ત્રણ આયરું આંબાની છે એ પાઈ દઈ, પછી જાઉં શું કરે.